તો જય માતાજી મિત્રો, આપણે હવે કોમ ચાલુ કરી દીધું છે ખાડા કૂદવાનું અને દોરડી પણ જો બધી કાઢી છે. બે હમા હમા થોપલા ઊભા કરીને આપણે ફેન્સી વાળ બનાવવાની છે. તો જો ખાડા ખોદવાનું ચાલુ થઈ ગયું છે અને આ ભાઈબંધને જો પરસો વળ્યો છે. પેલું બાજુ જો ચાલુ જ છે ખોદવાનું. ગરમી પડે છે પણ ફૂલ. દોરડી જો તમે સીધી બે થોભલા ઊભા કરી અને બાંધી નાખી છે અને હવે લાઈનમાં ખાડા ખોદી નાખવાના છે બધા. તો આપણે ફટોફટ ખાડા ખોદી કાઢ્યા છે અને થોભલા જો ખાડામાં બધા નાખી દીધા છે ફટોફટ. અને ઉપર દોરડી મારી છે જો તમે, અને સાઈડમાં નીચે દોરડી મારેલી છે, કારણ કે ઉપર દોરડી મારેલી હોય ને તો ઉપરનું લેવલ હરખું આવે ને સાઈડમાં મારેલી સાઈડવાળું લેવલ હરખું આવે. એટલે બે બાજુ દોરી મારી છે. તો આપણે થોભલા બધા એક જ લેવલમાં કરી અને તૈયાર કરી નાખ્યા છે. એક જ લાઈન કરી છે, જો એકદમ સીધી જ લાઈન થઈ ગઈ છે તૈયાર. એક થોભલો આગા પાછો નહીં, કમ્પ્લીટ લાઈન થઈ ગઈ છે જો. તો આ બાજુ હવે વાયર ખેંચવાના છે, બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જો આ બંકા બધા તૈયારીઓ હવે કરવા માંડ્યા છે. જો એક આ લાકડું કાપે છે, એક ફોન જોવે છે અને એક આ બાજુ ડોલમાં શીલાહમા કરે છે. તો બધી તૈયારીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે વાયર ખેંચવા માટે શીલા થોડા વાળવાના છે, એટલે વાળી અને આપણે વાયર ખેંચવાનું ચાલુ કરશે. તો ડાળું થોડું હમું કરવાનું છે, હમું કરીને વાયર ખેંચવાનું એ પણ ચાલુ થઈ જશે હવે. તો શીલા બધા ડોલમાં લઈ લીધા છે અને હવે ખેંચવાનું પણ ચાલુ કરશે આપણે હવે. તો આ બંકા હવે તૈયાર થઈ જાય છે વાયર ખેંચવા માટે. જો વાયર ખેંચવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ એક જણો પકડી રહ્યો છે, બે જણા વેટલો ફેદવાનું ચાલુ કર્યું છે. તો હોમેસે પેલી વાટરીને એટલે જવાનું છે,
ના, ઉપર.
એટલે તો પાછા મૂકીને આવશે પાછા, એટલે પછી આપણે ચાલુ કરશું.
પેલા વાયર ઢીલા પડે.
જો પેલા બે બંકા તો શેઠ પહોંચી ગયા. હમા શેઠે શેઠ પહોંચી ગયા. જો પહોંચી ગયા છે શેઠે. અને આપણે આ બાજુ પકડથી પકડી રાખ્યું છે. ચમ પકડતો? કારણ કે હાથમાં તો અને ઓટા વધારે મશીનથી વેટેલું એટલે હાથમાં વાગે વાયર, એટલે પકડથી જ પકડવું પડે,
હાથે ના પણ હાથે ફરી તારે.
હાથે ના પકડાય, કેમ કે હાથે તેના વાગે. તો પેલા બે શેઠ મૂકીને આવી ગયા છે. હવે પાછો આવશે એટલે આપણે હવે આ પહેલાં જ ધોપલાથી ચાલુ કરશે. હવે આવી જ રહ્યા છે બે બંકા, હવે આવી ગયા શેઠ હવે. તો જો પોનો બોનો તૈયાર કરી છે હવે, અને આપણે હવે વસીલો મારવાનું ચાલુ કરી દે.
ના, પટ્ટીની કોઈ જરૂર નહીં.
હા, જો આવી ગયા છે તૈયાર થઈને હવે. તો આપણે આ પહેલાં જ ઉપરથી તોડવાનું ચાલુ કરશું વાયર, પહેલાં સીલો મારીને.
થોડો લંબો રાખ.
તો હવે સીલો મારી ફટાફટ હાથોડથી ફિટ કરી અને આગળ ચાલુ કરશે તોડવાનું.
એટલો ચાલે. પેલો
તો ખૂબ ખબર રાખવી પડે, જેમ કે આ વાયર આવે કોટાળા. તો ફટોફટ સીલો મારી દીધો હવે. અને હવે આ બાજુ પણ વાયસલને ચાકી ચડાવી, ચાકી ચડાવી દીધી. જેમ કે ચાકી ચડાવેલી હોય ને તો સીલો બહાર ના આવે, પેલા આપણે ટોમેથી ખેંચવો પડે ને વાયર, એટલે ને સીલો ટાઈટ કરવો પડે. હવે પેલો સીલો કમ્પ્લીટ ટાઈટ થઈ ગયો, તૈયાર થઈ ગયો છે. તો હવે આગળ ખેંચવાનું ચાલુ કરીશું આપણે હવે. તો આ બાજુ જો હવે તૈયાર કરી નાખીશું આગળ ખેંચ.
કરો ટાઈટ હેડો.
ચાર લાઈન ખેંચાઈ ગઈ છે હવે.
હા, તે તમારું લેજો આ બાજુ. થઈ ગયું ટાઈટ, ગાડી લે. ઓકે ઓકે થઈ ગયો.
સરસ.
કેટલી લાઈન ખેંચી આપણે? ચાર ખેંચાઈ હતી.
આપણે ચોથી ચાલુ છે, પાંચ વાયર ખેંચવાના છે અને બે ચોકડીના, અને આપણે વચ્ચે ટેકા મારી દીધા છે.
અચ્છા, તો હવે એવું એમ ને.
કેમ કે ટેકા આપણે ટોમી મારે ને એટલે ધોપલો આખા પાછો ના થાય ને વાયર ઢીલા ના પડે,
આ ઘણી જગ્યાએ મેં જોયું હોય છે કે ટેકા બહુ લોંગ જગ્યાએ હોય છે, તો આ નજીક નાખવાનું તમારું કારણ શું?
એટલા નજીક નાખવાનું કારણ છે વાયર ઢીલા ના પડે. આપણે ટોમી મારે ને એટલે વાયર ઢીલા ના પડે, એટલે એના માટે ટેકા મારવાના આવે.
હા હા, એવું એમ ને. ચાલો,
એટલે આપણે ટોમી મારે એટલે ધોપલો ખેંચાઈ જાય એટલે વાયર ઢીલા થઈ જાય.
ખેંચાઈ જાય, ટેકાના લીધે ના ખેંચાય એમ ને.
ટેકા મારો એટલે વાયર ખેંચાય ને.
સરસ. આ તમે બનાવો રસ્તા માટે બનાવતા હશો ને?
આ પેલી શિફ્ટ લઈ લેજો, આપણી જ છે.
એવું એમ.
પેલી શિફ્ટ લેજો રે, આપણી જ છે.
અચ્છા, કોઈ બીને આ વિડીયો જોઈને કોઈને કામ રાખવું હોય તો તમારો નંબર બોલો ને.
તો મજૂર નંબર બોલો ભાઈ. એ તો પછી મોડા, એ પછી મોડા. તો આપણે કોન્ટેક વીડિયો જોવાનો અને સુધી ને પછી કોમેન્ટમાં કોમેન્ટ કરી દેવાની, જેને કોમ કરાવવું હોય ને એને.
એ વિડીયોના અંત જોજે રહેજો તો તમને.
હમ હમ બનાસકાંઠામાં કોઈ બી જગ્યાએ જશો ને?
હવે બનાસકાંઠામાં કોઈ બી જગ્યાએ
અચ્છા, તો જોઈ શકો છો તમે મિત્રો, ચાર લાઈનો ખેંચાઈ ગઈ છે. હવે એક લાઈન બાકી છે, એના પછી ચોકડી આવશે.
આપણે ચોકડી આવશે ડબલ,
આમ ને આમ. સરસ,
ચોકડી આવે એટલે આપણું કામ પૂરું.
બરોબર. અચ્છા,
અને વાયર એક જેટલા તોડવા એટલે આપણે એવું નહીં કે પોચ જ તોડવાના, જેટલા જેટલા ધણીને તણાવ એટલા વાયર.
હા, જો ધણીને તણાવ. અચ્છા,
છેલ્લેમાં છેલ્લા આઠથી નવ વાયર આવે.
જાળી મારો છો તમે જાળી?
હા, જાળી મારે છે,
અચ્છા
જાળી મારવાનું ચાલુ, પણ આ તને જાળી મારવા નહીં, ખાલી રસ્તા માટે જ બનાવે છે આ એટલા માટે
અચ્છા, આ રસ્તા માટે એમ ને, સીધા જવા માટે.
સીધે કરી જવા માટે.
તમે જોઈ શકો છો આ બનાવ્યો છે આપણે નવો રસ્તો. તો મિત્રો જોઈ શકો છો તમે, આપણે ચોકડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ફાઇનલી છેડા ઉપર આવી ગયા છે હવે આપણે.
હમ
કેટલા આવ્યો આપણે કામકાજ?
કામકાજ આપણે કમ્પ્લીટ થઈ ગયું હવે પૂરું.
હા હા.
બસ વાર તોણી દીધા, ઉપર ડબલ ચોકડી મારી દીધી, કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. પ્રાપ્તિ વાર કમ્પ્લીટ જોઈ લીધો, બધું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે.
તો તમે જોઈ શકો છો આપણે આ વાળ, તમે જોઈ શકો છો લાઈન. પૂરો હવે ચોકડીનું કામકાજ.
હવે ચોકડીનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે આ વાયર આટલો વધ્યો છે હવે.
અચ્છા.
એ હે.
તો જય માતાજી મિત્રો, આ વાયર આટલો વધ્યો તો આપણે મૂકી દીધો છે અને હવે વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી.